હલો.
હાલો, કેમ છો બધા મજામાં? અમે આવી ગયા છીએ ગઢડાના મેળામાં. અગિયારસનો gadhada no melo ભરાય છે, તો હાલો અમે બધા ગયા છીએ ગઢડાના મેળામાં. ધીમે ધીમે આગળ ચાલતા ચાલતા બધું જોતા, બધું વસ્તુ ક્યાં ક્યાં છે. હજી આ જો પાર્કિંગ છે, બે પાર્કિંગ હતા. એક જગ્યાએ પૈસા લેશે ને એક જગ્યાએ પૈસા નથી લેતા. આ જો ટેમ્પો જાય છે. બહુ ગળદી ગઢડાના મેળાની અંદર અગિયારસનો ભરાય છે. અમે આવ્યા છીએ ગઢડાના મેળામાં. હું તો આવતો જાઉં છું ગઢડાના મેળામાં. હાલો તારે જો ફ્લાવર. આગળ જેમ જતા જશે એમ બહુ મજા આવતી જશે. બધું જોતા જોતા જઈએ છીએ. સાડા ત્રણ વાગ્યાના નીકળી ગયા હતા. કેટલાય પોલીસવાળા છે. આ તો ઘણું આગળ છે. અમે તો ક્યાંય આગે પાર્કિંગમાં ગાડી મૂકી, ધીમે ધીમે પાર્કિંગમાં મૂકી. હવે હાલો તારે જઈએ બધું જોવા. ધીમે ધીમે બધો નજારો જોતા જોતા જઈએ છીએ. અંદર છે મિકી માઉસ, ઠેકડા મારવા માટે નાના છોકરાનું. જ્યાં જો ત્યાં નકરું માણસો ચાલ્યું જાય બે કિલોમીટર લગી. હવે મેળાની વચમાં આવ્યા છીએ. હવે આવે છે મોટી હોડી.
ઓ ભાઈ, ઓ ભાઈ, મોટું હુડકું આવ્યું હે જોરદાર. સો રૂપિયા ટિકિટ છે આ હુડકાની એક જણાની. ઓહો, પાર વગરનું પબ્લિક આવ્યું છે. જ્યાં જોવો અહીંયા માણસો માણસો, જ્યાં જોવો અહીંયા. તમારે આ જોજો, હમણાં ફરે. અમારા સોસાયટીના પણ આ ગઢડા ગઢડાના મેળામાં ભેગા થયા હતા. ઘણા બધા ગઢડાના મેળામાં અમારા સોસાયટીમાં આવ્યા હતા અને એમના હગાવાલા પણ બધા હતા.
હર્ષદના બેનને ફોન કરી કરીને થાકી ગયા, એમને ફોન ઉપાડતા નહોતા અને કાંઈ ફોન લાગતો નહોતો. મેં કીધું હવે ભેગા નહીં થાય ને હવે મેં કીધું આપણે જતા રહીએ, મેં કીધું ભેગા નહીં થાય. પછી માંડ માંડ કરીને એક જગ્યાએ બેસી ગયા મંચુરિયન ખાવા. ખાઈને મેં કીધું વેતા થઈ જાય, મેં કીધું એ હવે ભેગા થવાનું લાગતું નથી, અહીંથી મોટું પબ્લિકમાં ક્યાંય જડે એમ લાગતું નથી. પછી એમનો ફોન આવ્યો કે અમે ઓલા ઘર પાસે ઓલો મોટો ચકડોળ જેવું હુડકા રેખું રહ્યું ત્યાં ઊભા છીએ. મેં હાલો તારે અમે આવી છીએ. પછી માંડ માંડ ત્યાં પહોંચ્યા હતા, બધા ઊભા હતા. માંડ માંડ ભેગા થયા તારે લો એમને હગાવા લાગ્યા હતા બધા અને મજા આવી ગઈ. બધા ભેગા થઈ ગયા અને હારે ગઢડાના મેળાની અંદર ફરવાની ખૂબ ખૂબ મજા આવી ગઈ. પછી આવ્યો પછી ચકડોળમાં ચકડોળ જોયો અને એ બધા ચકડોળમાં બેસતા હતા અને અમે ઊભા ઊભા જોતા હતા, કારણ કે અમને ચકડોળમાં બેસતા ચક્કર આવવા પડે છે, ખાધેલું બધું બહાર નીકળી જાય. પછી ધીમે ધીમે આગળ જતા રહ્યા અને પછી બધા નોખા પડ્યા અને અમે નીકળવાની તૈયારી કરતા હતા. મેળામાં બહુ ફેરા અને એમ ફરી ફરીને થાકી ગયા. મેં કીધું હાલો હવે ઘર ભેગા થઈ જઈએ, હવે ક્યાંય રોકાવું નથી, હવે ડાયરેક્ટ ઘરે વ્યા જવી. મેળામાં હતા ત્યારે મંચુરિયન મંચુરિયન ખાધું અને સલાડ પીધો અને ડોડો મકાઈનો લીધો હતો અને બધું નાસ્તો બાસ્તો કરી અને હવે ઘર ભેગા થઈ જવી છે. મોડું થઈ જશે એટલા માટે હવે મેં કીધું છ વાગી ગયા છે, હવે ઘર ભેગા થઈ જવી. હવે અહીંથી છ વાગે નીકળી ગયા ગાડી લઈને, અહીંયા પહોંચ્યા હતા પોણા સાત જેવું થઈ ગયું. સારું તારે આવજો, બાય બાય.